રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી ધ મ.લા.ગાંધી ઉ.કે.મંડળ સંચાલિત શ્રી જે બી શાહ અંગ્રેજી માધ્યમની શાળામાં ધોરણ એકથી પાંચના વિદ્યાર્થી માટે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની આનંદભેર ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીનો હેતુ નાનપણથી જ વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ જાગે, વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ લે, વિજ્ઞાન વિશે જાણે, અંધશ્રદ્ધા દૂર થાય, જીવનમાં વિજ્ઞાનનું મહત્વ સમજે એ સંદર્ભમાં હતો. વિદ્યાર્થીઓ લગભગ ચાલીસથી વધારે પર્યાવરણ, પ્રદૂષણ, વોટર પ્યુરિફિકેશન, ઉર્જાના સ્ત્રોતો વગેરેને લગતા પ્રોજેક્ટ, મોડલ તેમજ ચાર્ટ રજૂ કર્યા હતા. મુખ્ય મહેમાન તરીકે શ્રી પરેશભાઈ બી મહેતા, પ્રભારી મંત્રી શ્રી, અન્ય મહેમાનો એમ એસ જાગીડ, પ્રોફેસર સર પીટી સાયન્સ કોલેજ મોડાસા, શ્રીમતી ચંદનબેન પટેલ, કો-ઓર્ડીનેટર લોક વિજ્ઞાન કેન્દ્ર અરવલ્લી વગેરે હાજર રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા. તેઓએ નાના બાળકોને અત્યારથી જ વિજ્ઞાન પ્રત્યે રુચિ જાગે તે માટે અનેક ઉદાહરણો તેમજ નાની વાર્તાઓ કહી નાના ભૂલકાઓને આકર્ષિત કર્યા હતા. આચાર્ય દીપકભાઈ મોદીએ મહેમાનોનું સ્વાગત કરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસને કેમ ઉજવવામાં આવે છે અને તેનું શું મહત્વ છે તે સમજાવ્યું હતું. ધોરણ ચાર અને પાંચના વિદ્યાર્થીઓ માન્યા શાહ અને વક્ર પટેલે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસે વિશે પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. કાર્યક્રમનું સંચાલન જિજ્ઞાબેન જોશીએ કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત જિંકલબેન ઉપાધ્યાય પ્રાર્થનાથી કરી હતી. વિજ્ઞાનના પ્રોજેક્ટનું સુંદર આયોજન ભાવિનભાઈ દવે અને સુજાનાબેન સાબલિયાએ આચાર્યના માર્ગદર્શન હેઠળ કર્યું હતું. નિર્ણાયક તરીકે સાયન્સ કોલેજના પ્રાધ્યાપક શ્રીમતી વંદનાબેન હાજર રહ્યા હતા. લોક વિજ્ઞાન કેન્દ્ર તેમજ શાળા તરફથી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ આપવામાં આવ્યું હતું. પ્રદર્શન નિહાળવા માટે મોટાભાગના વાલીઓ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહ્યા હતા. અંતમાં આભાર વિધિ ભૂમિકાબેન સોનીએ કરી હતી. મંડળના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ વી શાહ, ઉપપ્રમુખ શ્રી સુભાષભાઈ શાહ, મંત્રી શ્રી ડોક્ટર રાકેશભાઈ સી મહેતા વગેરે કાર્યક્રમના આયોજન બદલ આચાર્ય, શિક્ષક તેમજ ભાગ લેનાર સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી, મોડાસા.